મલુપુર ધરાત ખાતે યોજાયેલ રોજગાર ભરતી મેળામાં અઢાર જેટલી નોકરીદાતા કંપનીઓના પ્રતિનિધિઓ ઉપસ્થિત રહ્યા હતા જેમના દ્વારા રોજગાર વાંચુ ઉમેદવારોના ઇન્ટરવ્યુ લેવામાં આવ્યા હતા જેમાં વિવિધ ટ્રેડના પાંચસો કરતા વધુ તાલીમાર્થીઓ ભાગ લીધો હતો ઇન્ટરવ્યુના અંતે પસંદગી પામનાર તાલીમાર્થીઓને નિમણૂક પત્ર તેમજ મુખ્યમંત્રી એપ્રેન્ટિસ યોજનાના લાભાર્થીઓને પસંદગી પત્ર અને પીએમ વિશ્વકર્મા યોજનાના તાલીમાર્થીઓને તાલીમ પત્રો એનાયત કરવામાં આવ્યા હતા આ પ્રસંગે સાંસદ પરબતભાઈ પટેલે યુવાનોને નોકરીની શુભકામનાઓ પાઠવતા કહ્યું કે જીવનમાં ક્યારેય નાસીપાસ ન થતા લઘુતા ગ્રંથિથી પીડાતા નહીં અને જેમાં રસ રુચિ હોય એ ધંધો નોકરી અપનાવજો વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં બનાસકાંઠા જિલ્લામાં ખેતી રોજગાર ઉદ્યોગ શિક્ષણ એમ તમામ ક્ષેત્રોમાં વિકાસ થયો છે જિલ્લામાં પાંચ વર્ષના સમયગાળામાં એકસો ચોરાણું રોજગાર મેળાઓ દ્વારા પચીસ હજાર પાંચસો ત્રેવીસને રોજગારી મળી છે આપણો જિલ્લો કૃષિ અને પશુપાલન આધારિત છે ત્યારે યુવાનોને ફક્ત નોકરી આધારિત ન રહેતા સાંસદે ખેતીમાં ઉદ્યોગ સાહસિકતાના સમન્વય થકી પ્રગતિ કરવાને આગળ વધવા શુભેચ્છાઓ આપી હતી આ પ્રસંગે પ્રાંત અધિકારી ટીકે જાની રોજગાર અધિકારી વી એસ પાંડોર એચએસ ગઢવી પાલનપુર આઈટીઆઈ ના પ્રિન્સિપલ એમએન પટેલ થરાદ આઈટીઆઈ ના પ્રિન્સિપલ પરિન પટેલ સહિતના અધિકારીઓ કર્મચારીઓ તેમજ Tata Suzuki અને Honda Motor સહિતની જેટલી કંપનીઓના પ્રતિનિધિઓ અને મોટી સંખ્યામાં રોજગારવાન્છુ ઉમેદવારો ઉપસ્થિત રહ્યા હતા આજે થરાદ ખાતે આઈટીઆઈ શ્રમ અને રોજગાર વિભાગ આઈટીઆઈ થરાદ ખાતે અમારા જિલ્લાના અને રોજગાર કચેરી ના માધ્યમથી જયારે દીકરા અને દીકરીઓ માટેનો રોજગાર ભરતી મેળવતા આ ભરતી મેળામાં બનાસકાંઠા સમગ્ર રાજ્યમાંથી અઢાર કંપનીઓ આવી છે એ કંપનીઓની જે મિત્રોની જે તે ક્ષેત્રની જરૂર હશે ત્યાંની મિત્રો પસંદગી કરશે ઇન્ટરવ્યૂની પ્રક્રિયા હવે ચાલશે કેટલા દેશે એનો આપણો આપણી પાસે પછી આવશે પણ મોટા મિત્રો જ્યારે સમગ્ર દેશમાં નરેન્દ્રભાઈના આવ્યા પછી જે રોજગાર ભરતી મેળા પ્રાઇવેટમાં ચાલુ કર્યા એના માધ્યમથી છેલ્લા પાંચ વર્ષમાં પંદર લાખ કરતાં વધારે લોકોને રોજગારી આપી છે બનાસકાંઠા જિલ્લામાં એકસો ચોરાણું ભરતી મેળા કરીને પચીસ હજાર કરતાં વધારે લોકોને રોજગારી મિત્રો આપવામાં આવી છે અને આજનો જ્યારે ભરતી મેળો છે ત્યારે આ મિત્રો કામ એવું છે કે મારી કંપનીઓને પણ ક્યાંય એની જરૂરિયાતવાળા ગોતવાના જવું પડે એક જ જગ્યાએ મળે રોજગાર મેળવવા વાળાને પણ ક્યાંય દોડવું ન પડે કે કયા જગ્યા છે એ ખબર ન હોય એ બધું જ હોય ત્યારે કૌશલ્યવર્ધન કેન્દ્રો તો મિત્રો આઈટીઆઈ વગર પણ સમગ્ર રાજ્યની બધા જ તાલુકામાં આપણા નવા તાલુકા બનાસકાંઠામાં સુઈ ગામને લાકડી બન્યા ત્યાં પણ મિત્રો આઈટીઆઈ શરૂ થઈ ચૂકી છે આ બધું જ જ્યારે થયું છે ત્યારે વ્યવસાયલક્ષી શિક્ષણનું પ્રમાણ પણ બધું જ દીકરા દીકરીઓને પૂરતી રોજગાર ગૌડ સેવા પસંદગી મંડળના માધ્યમથી વર્ગ ત્રણ સુધીની ભરતી કોઈ પણ જાતની ઇન્ટરવ્યુ વગર લેખિત પરીક્ષાના આધારે થાય છે એમાં ઘણા દીકરા દીકરીઓ આવે પણ આ રોજગાર ભરતી મેળો જે રીતે રાખ્યો છે આમ તો આપણા વિસ્તારના થરાદ વિસ્તારના રોકલા ડેરીના ધારાસભ્ય બનાસ ડેરીના ત્યારબેન અને ગુજરાતના અધ્યક્ષ આદરશ્રી શંકરભાઈ ચૌધરીના અધ્યક્ષસ્થાને આ કાર્યક્રમ હતો તો અનિવાર્ય કારણોસર શંકરભાઈને બીજા કાર્યક્રમો જવાનું હોવાથી આવી શક્યા નથી બધા રોજગાર રોજગારમાં મિત્રોને કંપનીઓને શુભેચ્છાઓને ધન્યવાદ આપ્યા છે હું પણ મિત્રો આ તમ કે તમે બધા જ્યારે અહીં છો તો તમારા માધ્યમથી બધા મિત્રોને ખૂબ શુભેચ્છાઓ આપું છું કંપનીઓને પણ કહું કે મિત્રો અમારા દીકરા દીકરીઓને ન્યાય આપીને જે જરૂરિયાત છે અમને લેજો કે જેથી કરીને અમે અહીં રોજગારી ખેર અમને મળે છે એવું પણ સાબિત થાય તમારો બધોનો આભાર કે તમે આટલી મોટી સંખ્યામાં રહ્યા છો સરકારની ઘણી યોજનાઓ એ યોજનાઓનો લાભ પણ લોકોને મારા પત્રકારત્વ મીડિયા અને ઇલેક્ટ્રોનિક મીડિયા ના માધ્યમથી જાય છે ત્યારે તમને પણ શુભેચ્છાઓ આભાર